તો ગુજરાતમાં કોંગ્રેસે મેળવેલી એકમાત્ર લોકસભા બેઠકના સાંસદ ગેનીબેન ઠાકોર માટે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં યુવાનો બાઇક રેલી યોજીને જોડાયા હતા. આ સન્માન સમારોહમાં બનાસકાંઠાના સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે હાકલ કરી હતી. સાથે જ ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે હું વાવના મતદારોનો વિશ્વાસ ક્યારેય નહીં તોડું. જો કોઈ બહેન દીકરી મામેરું માંગીને સત્તા પર આવે તો હું તેમની કિંમત જાણું છું. આ સાથે જ તેમણે કહ્યું હતું કે અંતિમ યાત્રામાં પણ કોંગ્રેસનો ઝંડો મારી સાથે રહેશે. જ્યારે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આ પ્રસંગે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે અહીં વસતા પશુપાલકોને અનેક પ્રશ્નો છે. આ વિસ્તારમાં એરંડા, રાયડા સહિતના પાકનું ઉત્પાદન થાય છે. આમ છતાં રાજ્ય સરકારને આ અંગે ચિંતા નથી. ત્યારે આવનારા દિવસોમાં કોંગ્રેસ જનતાનો અવાજ બનીને આવશે.
તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને આવનાર પેટા ચૂંટણી જે પણ કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર મૂકે એને જીતાડશે. અને વિશેષમાં મારી પોતાની એક લાગણી હતી કે સમગ્ર જિલ્લાની અંદર મામેરાની માતર તરીકે જ્યારે સૌ પ્રથમ મહા વિધાનસભાએ 2017માં આશીર્વાદ આપ્યા હતા અને આ પ્રચારનું મારા ઉપર ખૂબ ઋણ છે. એને ઉતારવા માટેની જે સમયની સંજોગે જેટલા પ્રયત્નો થાય એટલા કર્યા છે. અહીંયા ગૌશાળાના આગેવાનો ટ્રસ્ટીઓએ આવીને પણ સ્વાગત કર્યું અને યુવાનોએ ખૂબ મોટી 2000 હોન્ડા રેલી કાઢી અને પ્રદેશના નેતૃત્વનું સન્માન કર્યું. એટલે આ વિધાનસભા એ હું ધારાસભ્ય ભલે જે આવશે તે આવશે, પણ સંસદ તરીકે મારી વિશેષ જવાબદારી વાવ બાબર સોયગામની કાયમી હતી અને રહેશે. અને એના જે પ્રશ્નો છે એ લોકસભા હોય કે વિધાનસભામાં મારા વિપક્ષના નેતા લોકસભામાં જ્યાં જરૂર પડે ત્યાં અમે અવાજ ઉઠાવીશું.
અહીં વસતા પશુપાલકોના અનેક પ્રશ્નો છે. એમએસપીમાં ન્યૂનતમ મૂલ્ય ખેડૂતોને જે મળવું જોઈએ, જેના અંદર રાયડો, જીરું કે એરંડા જે આ વિસ્તારમાં થાય છે, એના અંગેની સરકાર ચિંતા નથી. સમગ્ર એશિયામાં સૌથી વધારે દૂધ પેદા કરનાર વિસ્તારો પૈકીનો આ વિસ્તાર છે. અહીંના પશુપાલકોને ખાણદાણ, રાહત, પશુના આરોગ્ય માટેની ચિંતા, દૂધના પોષણક્ષમ ભાવ, એની ચિંતા નથી થતી. એ વાતનો પણ અહીંયા એક મોટો આક્રોશ છે. ત્યારે આવતા દિવસોમાં કોંગ્રેસ પક્ષ આ વિસ્તારના લોકોનો અવાજ બનીને.